ભૂત બનાવી એનું પછી.
છે કે નહીં ઘેર? ઓએ હે દસ રૂપિયા તો ઊંઘી રહ્યા. ચંપલ કાઢવા પડશે અહીંયા.
હે તાની જોવા કે કેવા ઊંઝા છે વળી.
ઓય દસ રૂપિયા, દસ રૂપિયા, ચમ ઊંઘી રહ્યા હો?
આવો ધીરુભાઈ, આવો.
આયા, આવો.
તારે દસ
કાકા હોય ગયા.
તાની ઓળખો છો કે નહીં ઓળખતા વળી?
તમે શાંતિ છે?
હા, શાંતિ શાંતિ.
હા, તમે તો ભૂલા પર અત્યારે.
હા,
અલ્યા તારી
હા
આ શું કરે યાર રાતમાં ટાઈમ જ મળે તો
અરે દસુભા,
હા,
કીધું મહેમાનો ભેગા થતા આઈએ ને.
ના ના, બરોબર, હારું કર્યું આયા હતા તમે.
તમે તો કદી વાતો મારતા જ નહીં.
ના ના, ટાઈમ જ નહીં એમાં તો શું શું કરીએ કયો.
એને મરવું બની તો હતો.
ના
અરે હે મણી,
ધીમી આવડી.
શેગોને તો ભૂ છે.
હા ભાઈ ની જાય.
આ શોમો તો ભૂ, આ શેગો ભૂ છે.
ના રે ના, મારે તડતર ખાય બે છોકરા બે.
અરે નો દસુભાઈ બેહો એકદમ.
હા બોલો.
આ અમે આ પાછળ બેહીએ ને એક ઉપર બેહીએ ભૂઈ જાય.
હા, તમે એ બાપા બે
સોમભાઈ ભાઈ જા. હા,
તમે આમાં બેહો.
મહેમાન બે આજે યાર, તમે તો આગળ જાય.
ખાટલો ભાઈ જા. હા, ખાટલો ભાઈ જા, એક જ છે.
હા,
એવું કર્યું.
કે તમારે કેવું એમ થાય છે
હવે તમે ટોકો બે.
હા,
હું ભોય બેહું એમ?
ના ના,
ના ના, હું ભાઈ બેહું.
આ તો
હા,
તમારું કા બેહું? હું ભાઈ બેહું.
ઓ મહેમાન, ભાઈ
લઈ જાય.
ના ના બેહો, ના ના આ બેઠા.
ઓયા તમે આગળ આવો. એ પાછળ ના બે યાર, તમે મહેમાન કેવા હોય બે. તમે બોલો, કેવું ચાલે? શાંતિ છે ને?
હા, ન બેહો બેહો બેહો.
ના ના, બે નહીં, તમે બે શાંતિ છે.
હા હા, શાંતિ ચાલે છે.
અને છોકરો બોકરો કમ્પ્લીટ બધો?
હા, બધું કમ્પ્લીટ જ ચાલે તો.
હા, કમ્પ્લીટ.
છોકરો
અરે આ ખાવાનું પૂછતા કેમ નહીં યાર? કોઈ એક તો પેટમાં ભૂખ નાખી યાર.
હા,
પાણી પાણી આલું. લે ભાઈ, પાણી
અરે પાણી તો હું પીવે યાર, આ ડુગલા જેવા થઈ ગયા પાણી પીપી.
એવું છે?
હમ
હા, પાણી પીઓ.
અહીંયા નાનબા
ભાઈ પેલા હારા તમે મેં કર્યો
બે ઓવા, આ તમારી યાદ આવી.
આ તો હું આવ્યો તો,
એવું છે?
તમારા ઘેર જ આયા.
ઓવા
ના ના, બરોબર. હવે કશો વાંધો નહીં, અમારે ઘેર આ તો સારું કર્યું.
ઓવા, હમણાં આયા નતા કે એ કીધું દસુભાઈ ઘેર જતા ઈ.
હા હા, એટલે લઈને આયા અમે. ના ના, સારું કર્યું.
આ તો મહેમાન હું આવ્યો છું કઈ જાય છે ગઈ.
હા હા, બે હા બે.
એક તો વાંચો કરવા જતા નહીં મને.
હા સોમભાઈ બોલો, પણ તમે બોલો.
અને તમે બધા ખાઈને આવ્યા? ખાવાનું છે?
હું થયું સોમભાઈ?
હા,
હું થયું
સોમભાઈ ફાંસી થઈ ગઈ.
ઈચ્છા ખાઈ.
છે કઈ?
અચ્છા ખાઈ.
ક્યાં કાંઈ સોમભાઈ તો સોમભાઈ
હા બોલી. હા
નાનભાઈ તાળા મારો છો તમ.
હા, બોલો.
ના ના,
શું વાત છે?
બોલો.
હા બોલો.
એ સોમભાઈ મારા ઘેર આયા, મારા ઘેર આયા ને કે હું ડોશીને તો ખાઈને મેં ઉઈ ગયો. ખાવા બાવાનું બધું થઈ ગયું. એ તો પાછો ડોશી સોમભાઈ લઈને કીધું મારા ઘેર અંધારું તું કઈ નહીં. અને હું જોઈ શકાન કે શકાન કે જો શકું કે મારા ડોશી બેનો ઝઘડો થયો. એ કઈ શકાન એટલી પાછા લઈને અમે હેડ્યા જીરુની જીરુની જગ્યાએ જીરુએ ડોશીની બીક ગાલી. તે ડોશીની હું ઉઠાડ્યો તો કે ટોકોલીનો વાવ પછી ઉઘાડ પછી દોડવું પડીએ. ઓવે તે પછી એટલે તમારે ફોન આવે કે સોમભાઈ
મેં મને કઈ તમારે કને નહીં કરાયું.
ખવડાય નહીં.
તમારે ભલું થાય તમારું.
અલ્યા ભાઈ હું
દુશ્મન હું હું કરવા લાવ્યો?
ડોશી એટલે એક મહેમાન નહીં હાચી શકતા?
પણ શું કરીએ યાર?
ડોશોથી બીવો છો શું છે? ડોશો કોઈ તમને મારે ઠોકો છે?
ના ના, પણ મને અરે પણ દસુભાઈ વાપરો ખરા, મારી વાત વાપરો.
વાત કરો હતે. આવા ના આવા ચેન જો રહે એક એક મહેમાન નહીં હાચવી શકતા. એ ધ્રુવભાઈ, અમા એ સગા અમાય અમા ગાય.
હા આવ હા આવ.
મને એકલા કહો તમે એ બેહોન તો કોક ઠપકો આલો.
ના ના, એ બોલા નહીં મને.
અરે રે
ઓહો,
શું થયું દસુભા?
હું હું થયું તમને ખબર નહીં પડતી રે?
અરે
ચમ
તારી આ મહેમાન તમે નહીં હાચવી શકતા?
ચમ કેવું હાથવાનું?
હું હાચવી એક ચેડ ના હાથવાડવાનું વાસી બધાને કુત્તા ખાય નહીં ઉરો તો શું તમે?
પણ પણ હું તો ઊંઘી રહ્યો હતો.
તો હુઈ રહ્યા તો પણ ખાવાનું નતું કોઈ ઘેર, તો ના હોય તો ફેર નવું બનાવીએ.
ના, પણ ડોશી અમારે વામ પડે ઈ છે. અમે લાલભા કીધું.
આ જગાન કયો કે
એટલે એટલે ઘરમાં ડોશીનું જ ચાલે છે ને તમારે.
એ દસુભા,
મરી જાઓ મરી જાઓ, આવો કા જીવો છો.
આ જગાન કહેવાનું
અને સગા તારા ઘેર શું હતું?
શું વાત કરું, ડોશી બે લડવાનો હે ને તે હવા મુએ ખાધી નહીં, આ મને બાર બેહાડી મેલ્યો હ.
તમ હું વાત કરું? હમ એટલે એટલે ડોશી ઠોચે તો તમને?
સોચે તો નહીં પણ મારું આમ મારું કે મારું એવું કરતી હતી.
તો અરે પણ મારું મારું મહેમાન આવે વખત પછી બધું ના હોય લડાઈ બધી, એ વખત સમજી જવું પડે.
મહેમાન આવ્યો પણ મહેમાન આવ્યો પણ રે ઊંઘી રહી રહી.
ડોશીને એટલી ખબર નહીં પડતી? અરે પણ રેહણ ઊભી રહી હોય તો મહેમાન આવે તો આવું રીમ પણ ના હોય, સમજી જવું પડે.
આ તો જો લાલભાઈ મૂકી બે ઉદાસ થઈ.
બે નહીં ડોશીને તારા બે સમજી જવું પડે કે
એ એ
પણ મારે તો ઠીક, પણ આ બે બે પ્લેન.
મહેમાન આપણા ઘેર આવ્યા છે.
પા જે થવાનું હતું ને એ તો થઈ ગયું, બરોબર?
બોલો. હમ હા
પણ અમારી બધાની આપણું તમારા હાથમાં છે. હા
હા, તો અમે તો રાખીએ, અમે તમારા જેવા નહીં, અમે ડોશીથી નહીં બી હતા.
હા, ના ના, એટલે તમારો ફોન આયા, અમારે બહુ મોટું મૌન હતું એટલે આયા હતા.
હું તો સાચવી લઈ, પણ આજ તો આજ તો મહેમાન છે એટલે કોઈ કહેવું નહીં તમારે.
હા,
સવારે આખો તમને ખબર પડું.
અને સુભા, આ ભાઈઓની આબુ તમારા હાથમાં છે, તમે ગમે તે કઈ કરો હાચવી લેજો.
હા ના ના, હું તો સાચવી લઉં છું, પણ તમારે સવારે સવારે આખો તમારે ડોશીને ખબર પડું.
શું કીધું? ભાઈની આબરૂ એ હવા હવા રહેતા પણ
આ નાના હું કહું, અમારે ભેગું કરજો.
હા, એ કરશું, એ તો બધું કરશું.
દસુભા,
ઓહો,
હવે મારા ઘેરથી કોઈ પૂછ્યું ના જાય.
અરે આ હો મેં મેં
હા,
રોટલો ખાધા વાત આવ્યો.
પૂછ્યું તો તમે લડો છો બે જણા.
ના ના લડતા નહીં.
ના ના, હા
દસુભા, કોઈ ખારું
તને બેહો કે યાર,
હા, કશો જ નહીં.
કોઈ ખારું હતું, કોક
મહેમાન એકલા મેકીને ના આવીએ યાર.
ના ના, આ તો વાત કરતા તમારી.
ખાયું.
ભાઈ, ઓ શિમાભાઈ, તમે બેહો શાંતિથી, હું રોધાણ કરો, ચોખ્ખા જીનો શીરો બનાવું.
વાત કરે આ લો બે મને તો આડો થયો. આ હા વાંધો છે ને, ધમધમ કરવાના આવું પણ દશો મને ને ચોખ્ખા જ નથી.
તમને
અમે એવા તૈનો ઘેર જવું જ નહીં. વાયકાને જ આવતું આવવાનું સીધું આપણે ને વાયકા ના જોજે, આરામ કરવા મેજો મને.
ધીરો લાલભાઈ, મને થોડા ઘર ઘર ભાગો ને તમે,
હા, ઘરે પાછો પડી.
તારે એટલું કામ કરવું પડે કે ત્રણ
જરૂર એટલો બાકી જગા.
લાલભા,
ભાગો.
જે
તમારે ખાવું હોય તો કરો તમે.
હા હા, હું આવું, તમે સારું
આપડે બધાય ખાઈએ, તમે તમારે ખબર ઉભે હા.
ખાવું હોય તો
ઓ ઓ તમે
એ કટલી નહીં એલું.
હા,
આર્યું હોય
હું મહેમાન હંગાત વાત કરું.
ઘરને ભાગો,
એટલે હું બનાવો
શીરો બનાવું કા?
ના ના, તમે બેહો, મને તો ઊંઘ આવી યાર.
ખાજીનો બનાવ્યો તે એમને ના બનાવ્યો.
હા, ચોખ્ખા જીરો તમારે ઘેર તો રોટલો ખરાબ વખત નહીં તમારી.
હા
ના ના, છે એટલી તો
કારણ શું વખત છે?
હા,
એ તો ભાઈ ડોશી એવી હતી એમાં.
આપણે બે બે
ડોશી એવી હતી, ડોશી એવી હતી.
બેહો તમે.
એ સગા, ઓ દસુભા, આ
હું હા
હા
મારી ગોળ ખાઈ જાય યાર.
સગા,
ખાજો.
તમે આજે આ અસલ્યા પાક્કું ભોજન તમારું ઓલી
ડોશી ઘેર ખવડાવી હોય, ઘર ખાઈ રહ્યો છે.
એટલે
ચાલ.
તે હા ખા શાંતિ હું બનાવું છું.
અહીંયા મુઠામાં પાણી યાર આમ પડ્યું.
દસુભા જલ્દી.
હા હા જલ્દી કરીએ અમે તો.
લો કાકડી ભૂખ લાગી છે.
તમે અસર બનાવો અને ઝોંપડી અસર લ્યા એ કૂણો કૂણો વાલો જેવો શીરો બનાવીને ખવડાવો.
ઓહો તો
એ સોમભાઈ ખાઈ નહીં ખા, આપણે ખાવાનું.
એ તો પછી આપણે ઝોંપડી ચીરી ખાધેલો જ છે કે
ના ખાવાનું ભેગું ભેગું.
નહીં તો ગવા પેલો કી જાય કે આપણે એવું કરવાનું.
પાવીએ પાવીએ. હા શાંતિ રાખો.
તો શું કર્યું?
હા વેરો
એ જો અહીંયા તારી અરે જે કઈ તેલ લે.
જી સર.
હા
તણ
ભાઈ આપણે એવું નહીં ખવડાવ્યું.
ઊનું કરેલું લાગે.
તણ તમે રોટલા ખવડાવેલા તમે?
હે
હા તણ
રોટલા ખવડાવે ચાય નહીં પાયો.
તે અમાર ડોશી પાવરફુલ ડોશી પા સમજો કે
આવો પાવરફુલ ના રખાય ડોશીનો. આ આવું લે બધી એમની.
હા હું કા બધી પાઘડી
હા આવું લે બધી ડોશી બી ગયા
દોસબા
એ તો ડોહા બનાવી એટલે
તે ડોહા બન્યા તો ડોશી બી ગયો છે. હા કાકો ગરમ થવા દે કો.
જલ્દી બનાવે ડોશી બા.
અને આ તારી મકોડા ચાલ્યા લે.
એ રેફો રાખો તમે.
હા અરે ચીરી બીડી તારી માં ખાઈ જા ના કર.
હા હું લે બે હારે તમે હવે પકડી રાખો.
હા
એ મોકલો માવું કાઢીને જા જીરું વાગોલી ના તો હો રાખજો.
લે તારી રોટલા કરવાનું.
એ ચાલે તમને મસાલા આવે રે.
હા
હોવ
અહીંયા અહીંયા આવતો બોલો તમે.
આખો દિન થોડું થોડું
અને આ હાથ મને આવતો જો કે મકોડો. હા હા જતો રે.
નાખી દેવું હે.
નાખી દો નાખી દો બધું નાખી દો.
લ્યો
પણ ઓછું પડીએ તો પછી
આ તારી આ માણસો નહીં દેખાતા તમે દોસબા? ચાલો આવજો.
ના હું પકડી દઉં, દે.
હા હા અરે રે હા
જગા હા જગા હાથ લાવી.
ના હોય
કઈ ના મજા આવે.
લાગે તમારે મજા દે દો.
શીરો બને
ચાલુ જ
તારો લાલ બધા અહીંયા
પણ પેટમાં ભૂખ લાગી છે.
અરે તૈયાર થાય છે હાલત.
બેહી રહ્યા.
હા ઝડપી કરાવજો, પેટમાં દુખાવો થઈ ગયો યાર.
હા
ઓવા ઓવા હા ખા તું એક જ તું એક જ ટાઈમે તરફ આવ્યો હતી અંતરે એક
ઓ મહેમાન
એક વગર ના
શીરો ખાવો તારા
ખબર ના પડે આતી હેડે આવે. હું તો કોણ ગયો છું.
એ સગા ગોડો સગો ઉપર પાણી ના આવે રાય ચોખાજીનો
થોડું શીખા દે
હું ઊંઘી જાઉં તો તમે મને ઉઠાડજો હો, બની જાય કા
બનાવે એમાં પાણીનો ઉપયોગ થવો પાછો.
હા હું તો
ફાઇનલ ઉઠાડજો હો ને.
હા
હા
હમણાં ઊંઘ્યો, ઊંધા ના ઊંઘો.
ના ના તમને નહીં ઊંઘું એમ તો ઊંઘતા હોય છે.
ઓ ઉઠજો પાછા ઉઠાડીએ ને કઈ
ના એ કઈ છોકરું હોય સગાનું હોય.
બની ગયો પણ મેક આવે છે.
હા મેં કા અરે ઓલે મને લે હવે કા જીમે કાય લે એકલું.
આવ હા જીત ના કાંઈ.
હા
હા
પાણી વિરાન સકા
હા વેડું
ના
હા
હા પેલા શીરાની સુગંધ આવે લે.
યાર
જીમે કાય એકલું કડક પત્તી.
જશુભાઈ આયોજન સારું લાગ્યું.
ઉસમા વાળી ગોટા પડી જા પૈસા પડી જા.
અને તારી આ તો રગડાયું કે નાખ્યું આને
જીરું ભાઈ બેહો
પાણી પાણી થોડું વેરો. હા વેરું વેરું.
ભાઈ બેહો.
સગા ભાઈ અરે હું
હા એ પેલી એ જરાક ને ઇલાચી ના માં નાખીએ છીએ હાલ નહીં.
હું તે ના દેવા નહીં લા દે હું ના દે હાલ પાકી જાય મારે ભેગું ભેગું.
ના ઉપર નાખવાની હોય.
હા પણ હા અરે મોના હોના આવે સગા ભાઈ, તમે એવું જુઠ્ઠું બોલો.
લે આવજો.
એ જીજુ, તમે શીરો બગાડ આવશો યાર.
હા અરે યાર મુના બગાડવા મસ્ત બનાવરાવું કદી ખા
યાર તમે હાલ ને હાલ બધું નાહવા મોજ્યા છો એટલે કેવું છે.
કદી ભલે કદી.
એ તો એ નાખે તો શીરો થોડો સ્વાદ વાળો
હમ
પણ યાર હાલ ને હાલ ના ના ખાઈ.
એ તો હાલ ઉપર જે નાખાય તાણા એનો કહું ઉતરો.
પેલા સગાઈ શું કે છે કે કેરી જ નાખવાનું.
હા ના
અરે યાર લાલભાઈ તો મને તો ઊંઘ ને ઊંઘ લઈને આવ્યા, મને તો ઊંઘ આવી ગયો.
શાંતિથી કોક વાતો કરો કે યાર.
હા પછી શીરો બન.
હોવે.
હા સગા ભાઈ ચમ બે રહ્યા તે આમાં ગયા હતા, એ તાપ લાગ્યો હતો, અમે બનાવીએ ઘરે વાર.
હા આ લે તમે બનાવ્યો.
ના ના તમે શું વાતો કરો તમે.
કમા તમે શું બધે.
ના ના લાવે ને મેં બનાવતા આવડે, ડોશી ઘણી શીખવાડી ભલે ખા.
હા ખાધા ખાધા સોમભાઈ તું પીવાનું બંધ કરી દીધું કે?
હા ના, એમ જો ચોક છોટો છોટો લેવું છું.
ના લેવાય સોમભાઈ, દારૂ પીવાતો હોય?
એ તો નહીં ચાલતું યાર.
ના ચાલે, પણ ના પીવાય જ નહીં પૂછો દારૂ તો.
એમ તો આ છોકરો હંગાતો હતો ને હું લેતા આવત એમ તો તમારે. હા
છોકરો બોકરો ધંધા બગા લગાવ્યો ના લગાવ્યો?
છોકરો નહીં લગાડ્યો છે, રખડે જાય જેનો એટલે
ચાલ આવો જાણો ક્યાં ભાઈ?
આ કાળિયો જેનો યાર. કાલે ઊભો થઈ જાય ખાલી જો અમારે કાળિયો જેનો
તમા કોણ જાણો સર દેખાય જાણો?
એ તો જેનો યાર, મારો જભો પહેરી આવ્યો કાળિયા બીજા ભાઈ.
મારા કાકા નજરમાં હું જાણો જાઉં.
બોલો તમારે આમ તમારો છોકરો બોલો છે.
ઓ લાલભા બે રહ્યા તો થોડું કામ તો કરાવો વળી.
હો બે શાંતિ જ છે.
અરે આમાં થઈ ગયું છે ને.
શું થઈ ગયું? આ વાણ બાણ ઠેકો લગાવો વળી, એમને ખાવે છો આવી વાત કરવા હતી.
હા મેં મેલે મેલે શાંતિ રાખો.
ચાલી ગયો શીરો બની ગયો, હવે ઉતારવાનો સીધો ગોગરામ.
અરે શકુભાઈ, તમારે છોકરો બોકરો ધંધો કરે કે નહીં?
હા હો હો બધો વાળો પડી ગયો.
હાની નોકરી છે, હાની નોકરી છે?
નોકરી તો જાય છે.
હા અલે આ થઈ ગયું લ્યા.
બોલો કેવું ચાલે છે? મચિંગ ચાલે ને?
હવે
દસુભાઈ, ઓ દસુભાઈ
હા ઓવા આમાં શક નહીં ગેસ. હા કોઈ નહીં પટી ગયો. ઓ લાલભા હવે ઉભા થા કરી હેડો.
હા
તમે કેટલું
થઈ ગયું ધીરુભાઈ?
એ જીજુ ભાઈ
કામ કર્યું યાર?
થઈ ગયું?
ચરબી નહીં અમારી
એ બીજું આપણે આખું કરી દેજે થોડું.
હા આવી ગયા દસ ભાઈ.
હા તૈયાર થઈ ગયો શીરો બાજુ હેડો
હા મેલો તાન લાલભા હવે ફોચો
થઈ ગયો ધીરુભાઈ?
હા બેસી હેડો.
ઓવા થઈ ગયો.
લે સંપે બેસી ખાઈ તમે ભૂસ્યા છે વારો લેજો.
હા હા ઓ મફતી ખાવું છે ને
આ શું
ભાઈ આવો પેલા.
તો કંટાળ લેવડાવો.
ના ના ધીરુભાઈ છોકરો ધીરુભાઈ આપણે તો તમારા છોકરો કે પેલો ડીસો લાવવાનો.
હા કેમ પડીએ છોકરા ડીશ લાવજે.
આયો
ભાઈ
હા
હા
હેડો બેસાડ્યો
હા જરા
બેજા સગા
હા બે
હવ
બેજા લાલભાઈ
આટલે બેવું અલે સગા
હવે હઉ
બેજા હેડી ગયો.
ગોળે ગયા.
આ બેસી હેડો.
એ મરી
અરે આ તો આગળ તો જાઓ ધીરુભાઈ.
અરે મને થોડું
ધીરુભાઈ લાલભાઈ ખાટલો ઉભો કરજો.
હવે ખાટલો ઉભો કરીને બેસી જાવ મગર.
તો ગોકુળ
હા લે તમે બેઠા વચ્ચે હોત.
અડે નહીં.
થોડા પાછા જવા લાલભાઈ હવે
હા લાલભાઈ આપણે આમાં કરજો
તમે બી જાઓ એ બી જઈને બી જાઓ
કમા તો પછી આમ પાછા
પાછા પર થોડા.
છોકરા, એ છોકરા, આ છે આપણા આઈડી સોલિંગ પર બની ગયા આલી.
હા
હે,
જે હોય એ કરી લો કે ભાઈ અત્યારે.
મને પહેરવાનું પડે કરો.
અરે બસ બસ બસ, ના ના ના, અરે નહીં ઉતરી યાર વધારે.
થોડું લેખો, આનો ખાવું તો ફેર લેજો.
અમને થોડું ચાલજો પા,
ખો તમે ખો. મારું બધું.
બસ ચાલશે, નહીં ખાવો અમારે એટલું બધું.
હા બસ
ના ફેર તો અમે માગવાવાળા છીએ જ નહીં.
શીરો મસ્તી બને હો ભાઈ, મેં સુગંધ મસ્તી આવે.
એ તો મસ્તી જ હોય.
મસ્ત.
હીરાના કારીગર કોણ ખબર હે? અમારા ગામમાં એવાનો ફર્સ્ટ નંબર આવે છે. કોઈ પણ અવસર હોય ને તો અમારા દસુબા જ બનાવે શીરું.
હવે આપણે તો હશે ભાઈ ને
ઘરે છે તો મસ્તી એટલા ઝીલો બનાવ્યો,
હા, ચોખ્ખા જીમો
મસ્ત શીરો છે.
મોઢા મેલતો મેલતે
અંતરે ને
એ તો ઓગળી જાય તરત.
જતો રે.
લાલભા, ઓ લાલભા,
એક નંબર શીરો બોલો.
હવ
દસ રૂપિયા નિમનિમ નામ બન્યું હે.
તાણ
એ છે હો.
ના, આપડે કોઈ અવસર હોય ને ગમે તે તો આપણને બોલાવો.
દસ રૂપિયા તમે લઈને ખાલી રે.
સોમભાઈ ક્યાં આ શીરાની કોકડી રહી ને ઓમ કઈ બધી ઓગળી જાય.
હા હા, તો બધા મોઢા મોઢા બધું પોણી વાળો છો.
<laughs>
ભાઈ જોવે તમારે શીરો જોવે?
હા ના ના યાર, આટલું તો વધારે ને તમે ખાઈ લ્યો,
હા, ના ના, હું ખાવું, તમે ખાઈ લો પેલા.
ખાઈ લો ભલા મને
દસભાઈ
હા,
ખાઈ લ્યો યાર.
માપાનો બગાડી છે,
ના બગાડો.
ના ના, કોઈ બગાડ નહીં.
હાજ્યા હતા નાલબાન બગડે ખોટો.
હા તો હા, હું એ થોડું ખાઈ લેતા.
ખાઈ રહ્યો. ના ના, ખાઈ રહ્યો, મહેનત કરી છે તમે યાર.
ખલે ખલે યાર, ભેગું ભેગું પછી બે શાંતિથી.
હા હા, પછી વાતો વાતો કરીએ.
અમારે જેવું હતું ખબર છે, અમારે ડોચોઈ ગયા ઓછું ઓછું ખાવા આલ્યું હતું કે કે અમે આ ઝુંભાઈ લીધે અમે તેમ ખાઈ ગયા.
હા,
સુભા
ઓનું ના જ્યો, ઓનું ના જ્યો,
હા, આ છોકરા પોણિયા, છોકરા પોણિયા ચોટી રહ્યા ના કર.
હજીમાં ભાઈ રાગ રાગ ખો, રાગ રાગ ખો, ઠરવાઈ ખો.
પણ શીરો કેટલો મચિંગ બનો.
હા, મસ્ત બને તો પર આગળ આગળ ખો.
હા, પણ ઠરવાઈ ખો, રાગ રાગ ખો.
દસુભાઈ સગા આવતા નહીં, એને ડાયાબિટીસ દુઃખ છે.
હા બોલો. ચમ
ઓહો
એવું છે?
ઓવા આ તો મારા તમને કહેતા કહેતા તમે એને થાળી મારી દીધું હતું બે ચમચા.
ઓહો, આજે
એવું છે?
ઓહો,
ઓવા નકા મહિને ડાયાબિટીસ ઉપર છે ને તમારે રાતમાં દોડવું પડી ઓવા અમારે રાતમાં દોડવું પડે હતા
હા, તો એ વાત સાચી. તો ડાયાબિટીસ ના ખવાય વધારે.
હવે તારે જોડે રહીને ના ખવડાવતા પા
સાધન નહીં.
ના ખવડાવો, ના ખવાય.
બાપડા. ઓહો
ખાવાનું તો ખાઈ જા, પણ આપણને હાલવાનું નહીં આપડે ના
ઓહો, જોડે રહીને નહીં ખવડાવવાનું.
ને આપણું ના પડી જાય
હે
ના ના હાલું.
દસુભા.
એક વાત કહું
તો લાલભાઈ તો પૂછ્યો આવશે ઘેરથી. લાલભાઈ તો ખરખાવે છે ખાલી ખોટી. શીરો ખાવો છે મારે તો.
દસભાઈ, શીરાના તો પાછા પેલા એવા છે.
હમ હા હા, એ હશે હશે પણ.
પણ લાલભા તમારે એવું ના કહેવાય,
ના
હું ના કહેવાય
કોઈ ખાધું ખાવા દેવું પડે માણસને.
તે ખાઈ રહ્યા ને તમે તો.
એને ખાવો ખાવો
એને ગાવો મને મને ખબર હે.
ના ના ના,
અમે અમે વિહોમ જઈએ ને કોઈ જગ્યાએ મોહનથાળમાં શીરામાં એટલે એમ નહીં કહેતા કે તમે રવા દો.
હું કોઈ કીધું કે મને ડાયાબિટીસ છે.
દાળ ભાત ને દાળ ભાત આવે ને એટલે ના પાડીએ.
હાથનો
મોહનથાળ ને શીરો તો ઉચકાવે છે.
એક હાથનો ના
ના ડાયાબિટીસ ઉપર, અરે ઉપર
ના ઉપની ના પછી નહીં જાય ના
દસ બા ઈવન જોડે રહીને ના ખાવાનું, ડાયાબિટીસ વધી જા.
હા, ના ના ખવાય ના.
ઓહો,
શેના તમારે ગળ્યું ઓછું ખવાય.
ખબર તો પડ્યા છે.
હા, ઓછું ખાવાનું.
થોડું આનો નથી વાંધો.
ડાયાબિટીસ દવા પની છે.
દસુભા એક કામ કર, થોડું હાલ દે બાપા.
દસુભાઈ, દસુભાઈ,
પની હે?
હા બોલો.
થોડું હાલજો.
હા, તમારે ડાયાબિટીસ ના ખવાય ગરીબ.
નહીં ડાયાબિટીસ કોને કીધું તમને મને?
ડાયાબિટીસ નહીં.
એ દસુભાઈ, એ દસુભાઈ, એ ડાયાબિટીસ ને દાઢે ફોડું પડાયેલું તે જોવો પલાજમી.
મારા ઘેર
આ તો ડાયાબિટીસ છે.
મારા ઘેર આગળ મારા ના ક્યાં કે કે રાહ દે.
અરે ડાયાબિટીસ કે
હા,
ડાયાબિટીસ કે
ડાયાબિટીસ કે ને?
બોલતા નહીં આવડતું કાકા ઈવન. બોલતા નહીં આવડતું.
એવું ના ગમે.
હા, એટલે બોલતા રહો.
મારા ઘેર આગળ મારે ના કે.
ના ના, દસુભાઈ ના કહેવાય.
ના ના, મને ખબર એ મને ભમરા ઉડાડે.
હા,
કોઈ લઈને જા. હા નહીં તમને ઉપર ગયા તો શેકા.
ઓયા.
કે મજા આવી સોમભાઈ?
હા, મજા આવી ગઈ.
કે મજા આવી?
એ
છોકરા, એ છોકરા,
આ
ઉભો થા હવે.
કાકા, શીરાનું જ્ઞાન થયું ખાટલો.
ભાઈ હોભળો કા
ધરે રે.
હા આહ.
ભાઈ, આપડા ઘેર ઊંઘવા હેડો.
હા, વાહ, વાના ઘેર જઈએ તો હવારે ચાય નહીં પાડું, કોઈ નહીં પાડું, પછી કને જ જવા દે.
હોવે.
ના ના, તમે જો, હું હવારે આવ્યો તો.
હેડો કા ભાઈ, મારા ઘેર તો હેડો.
હા? ના ના, મને વાયકન હારું વાયરો હારો આવે વાંચ્યું હમો.
ઈકા વાયરો હારો આવે છે, કોફી પાય હવા વેલી વેલી.
ના, હું કોફી નહીં, કોફી નહીં પીતો હું.
હે?
તો ચા પીવા આવજો તાર.
કોફી નહીં પીતો. હા, હાલો, અમારી ચા પીવા તમારી.
ચા પીવા વાળી.
આપણા ઘેર હેડો.
હા, ના ના, હું તો વાયકન ઊંઘું.
આપણા ઘેર. ના ના, આપણે અમારા મારા ઘેર હોય, મારે ઊંઘવા દેવાનું ને હવારે ચા પીવા.
ના ના ના, અમે કોઈ એવું જોર જબર નહીં લઈ જતા
ના ભાઈ,
હા.
તો પણ હવા ચા પીવા આવજો તમે.
હા, ના ના, હવારે
હારું, હવારે આવશો.
ચા પીવા આવજો પા.
બે જણા આવજો.
આમ તો આવત, પણ મને હેડા એમ નહીં, શીરાનું જ્ઞાન ચડ્યું હે.
હા,
હારું હારું
ઓહો, જ્ઞાન ચડ્યું હે.
આ મને ચડી.
હો.
હેડો તા ઊંઘી રહો શાંતિથી.
છોકરા
હા દસુભા.
અમે જઈએ, તમે ઊંઘો.
હમ ધીરુભાઈ, તમારે ઘેર એક ખાટલો હોય તો અમારે કાર્ય છોકરાને લઈ જાઓ ને તમારે ઘેર.
હા, હા, તમે તો ના પાડી, તમે આવતા ને છોકરા લઈ ગઈ મો.
હાલ લઈ જાઓ. આ વાયકાને ઊંઘતા
છોકરા હેડ.
છોકરા બ્લેક કલરની કોફી પાય તને યાર.
ના ભાવે ને.
હેડો.
ને પંખો ચાલુ કરી આલજો પાછો, પંખા તો નીરે એક તો.
એસી છે ઘરમાં,
હે,
બોલો.
એસી.
એસી
ઓવા
એ પેલા બરફના કોકડા ઉપર પડે ને એવું
હારું લઈ જોજો,
બરફમાં જમી જા.
ઠંડુ થઈ જા.
વાંધો નહીં.
ચા પીવા આવજો બા.
દસ ભાઈ આવજો દાદા.
સારું સારું છે.
તમારી હિંમતે કીધું તું ઊંઘવાનું,
એ હા
હા, ઓ
હા,
હિંમત ઊંઘવાનું કીધું તું.
સગા આગો રાખી યાર.
ના, આપણે યાર એસી ને આપણે મોં નહીં, આપણે તો હજુ ઠંડો આવી મસ્તી.
હા, ઊંઘો તને દસ બે
હા, તે આપણો
દો દાદો.
જણા ઊંઘો દસ રૂપિયા બેહો, અમે ત્યાં કરીએ હો.
હા બે વાગે જે તારે. હા આવજો. એ હા એ હા, હવારે ચા પીવા આવજો, એમ લઈને આવજો.
અને સોમભાઈ વાર રાખશું. હા હા હા, વાપર્યું સોમભાઈ,
ભાઈ
હા,
અવાજ આવજો તા પીવા.
હેડો.
હવે હારું આવ્યો હેરો.
ઓહો હો,
ઓ લાલભાઈ હેડો ખાવા
હારું હારું,
હા આવ્યો.
મચ્છરા કઈ ખાય હોય,
આ મચ્છર કઈ ખાય પણ
જો ભાઈ, આપણો વાતાવરણ સમજો.
રાત પડી.
જાઓ.
ઓ દસ આવજો દાદા.
એ હા,
એ હારું.
અને તમારા છોકરા
એટલે છોકરાનું રમકડું ભૈયા હે.
તમા તમારા છોકરાને લઈ જાઓ, કાળા કાળા કોફી પાય પી હે ને.
ઓહો ઓહો,
હા આવજો.
હા, સોમભાઈ આવજો.
કાળા કલરની કોપી નહીં, ઈચ્છારા કોપી પાજો.
હા
હા, હારે આવજો છું.
હા, ઈશારા કોફી.
હો, ઈચ્છારા, ઈચ્છારા કોફી.
कौन सी कॉफी? हाँ, इशारा कॉफी।
હો,
किसने बनाई?
હે, મેને બનાવી દો.
किसने बनाई? अच्छा,
કાળીઓ કોફી ઈશારા કોફી પીવે.
ભાઈ ઊંઘવા શાંતિ થઈ ઘણા.
હા. આ.
હા, હું અમે.
આ.